શ્રી સુખધામ દ્વારકાધીશ મંદિરમાં અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. શ્રી સુખધામ દ્વારકાધીશ મંદિરમાં અન્નકૂટ દર્શન તેમજ જીવનસાથી માર્ગદર્શિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું. તૃતીય પીઠાધીશ્વર કાકરોલી નરેશ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી ડૉક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીની આજ્ઞા અનુસાર અને ઉપસ્થિતિમાં તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી વેદાંત કુમારજી મહોદયશ્રી, તૃતીય પીઠ કાકરોલી યુવરાજ પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી સિદ્ધાંત કુમારજી મહોદયશ્રીની ઉપસ્થિતિમાં દ્વારકાધીશ પ્રભુના અન્નકૂટ દર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે જ દર્ભાવતીના ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતા દ્વારા જીવનસાથી પસંદગીની માર્ગદર્શિકાનું વિમોચન કરવામાં આવ્યું હતું.
આજે ખૂબ જ આનંદનો અવસર છે. શ્રી દ્વારકાધીશ પ્રભુના સાનિધ્યમાં સુખધામ મંદિર ખાતે શ્રી ગોવર્ધન પૂજા કરવામાં આવી અને ઠાકોરજીને ખૂબ પ્રેમથી વૈષ્ણવની અને ગુરુની ભાવનાના અલગ અલગ વિવિધ પ્રકારના વ્યંજનો અને સામગ્રી અંગીકાર કરાવી અન્નકૂટનો મહામહોત્સવ અહીંયા ઉજવવામાં આવ્યો. આ શુભ દિવસે જીવનસાથી પસંદગી સંમેલન, જે અપરિણિત સ્ત્રી અને પુરુષોનું એક બહુ જ સરસ પ્લેટફોર્મ છે મેટ્રિમોની મેટ્રિમોનિયલનું, એમાં માર્ચ મહિનામાં બે હજાર પચીસમાં નિર્ધારિત કરવામાં આવ્યું અને આ શુભ દિવસે એની પત્રિકા વિમોચન કરવામાં આવી હતી. આજે આપ સૌને ખૂબ ખૂબ બધાઈ આપું છું અને યંગસ્ટર્સને નિશ્ચિત રૂપે કહું છું કે આમાં જોડાવીને જેટલું સમાજનું કલ્યાણની ભાવના સાર્થક થઈ શકતી હોય એટલું જ નિશ્ચિત રૂપે કરે. ખૂબ ખૂબ શુભકામના અને શુભેચ્છા પાઠવું છું.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.